તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને એ દોઈ લીધી છે દવા, દૂધ ભરવા જવાનું છે. હજી મારા બા ખાટલે બેઠા ને જઈ લો, તાપે છે. જુઓ તમે, એટલે ટાઈટ ભાઈ
જો આમ ટાઈટ.
જો ટાઈટ હોય ને તાવડી ઉતર ને કેટલી ટાઈટ હોય. એ રોટલા બાકી છે હજી તો, બે રોટલા છે, પાંચ રોટલા કરવાના હોય, એટલી ટાઈટ હોય. જુઓ તમે. અને હમણાંથી ગજબથી ટાઈટ બહુ વધ પડે છે. વરસાદ થઈ ગયો ને એટલે હમણાં થોડાક દી ટાઈટ તો પડશે જ તે. એટલે થોડોક હમણાં થોડોક સમય છે કે ત્રીક મોડું ઊભું થવાનું કરી નાખવું છે. તો હજી આ પદુડીઓ તો જો વળ ખાતો ખાતો ઊભો થાય એટલે દી ઉગી જો ઊભું થવાનું ન ખબર પડે હે પદુડા. તો હવા હવા સા બની ગયો તો હાલો સા પી લઈ. બધું તો સા પીવો ને બધું એ બધું
સા નાસ્તા કરી લઈ.
સા નાસ્તો એટલે બધી નથી બને હો ભાઈ.
બધું
કાપદું
થોડી ના હાલ છે, સા નાસ્તા કરવો જ પડે ને.
આવા થોડા હાલતા છે સા નાસ્તો અત્યારમાં કાપદું.
ટાઈટ ભાઈ, ટાઈટ ને વાતી વાહ.
वाह क्या सीन है, क्या सीन है।
ટાઈટનું મારે રોજ ગોળ વાવવું પડે ને મને બહુ ભય પડે. તો દેખાણું ને ઝટકો હે ને એટલે ઊભું રહી ગયું. તો એક રોજડું હજી અહીંયા આવેલું જાય છે. લેવા મેડાલ બધું હાથમાં બળી ના દેતો આપણે ઝીણે ઝીણો. હજી હે કે મારે આ મેથી વાટવાની છે. જો આ મેથી, આ મેથી હજી વાટવાની બધી મારે. એ ગાંડી મેથી છે એ ઘેરે નચાવું. તો હાલો બધા ભેહું સારવા. તો હું આવી જશો હવાર હવારમાં ભેહું સારવા. ભેં સરે છે અહીંયા, પાડી સરે છે અહીંયા ભેં અને આ પાડો અહીંયા. હું પડા ખાવાની મજા આવે કે ખાવાની મજા આવે પડા? હું જઈ રહ્યો
મને કીધું મેં પકડ.
વારો રે થોડોક વારો પડી. આ ચકલી પણ ઘેર બે આવીને કેવી મસ્તી બોલે. જોવો તમે, જો એનો અવાજ જુઓ. હા ઘેરે બે હવા આવી, હા નજીક એ જો હું ઉડી ગઈ. હું દોડ્યો
હા, તે તે બાપ કાકા બા એમ કહેતા હતા.
લોજ
કોણ?
બે રોજ લાવ્યા હતા, એક ડુંગળીમાં ઓલો.
હિસકો નહીં નાખવાનો, નહીં નાખવાનો, હિસકો નહીં નાખવાનો. તડકાનું થોડવાનું શું આના લીધે આવી ગયું. પાણી વાળતા હોય કે તે ઠામુક પાણી આવી ગયું. મેં કીધું લે આ તો હા લઈને બસ. મેં કીધું લે પકડવા દે કો. તે પછી જવાની પછી પકડ્યો ને હવે બેઠો લીમડી ને સાયે જો. હા ભાઈ હાક કરી જા. હાલો હા ભાઈ આવજો આવજો. ઓઈ ગયો લીમડી જોટે ઓઈ ગયો. હવે બળતરાની તો લાઈનનું કામ કમ્પ્લીટ થઈ ગયું. દવાથી ઓલો વાંધો કરે છે ને અહીંયા પક્ષીઓએ લાઈન તોડ નાખેલી હતી, તે બીજી માથે ટોપ ચડાવી દીધી. ટોપની લાઈન હતી તે માથે બીજી ટોપ ચડાવી દીધી, હરખી કરી નાખીને હવે પાછો વાંધો કરી નાખી એટલે કાલે આમ પાણી વીયું જાય ડુંગળીમાં. તો હાલો ફેમિલી, ભેં દઈને હવે હું દૂધ ભરી આવું. દૂધ ભરી આવું એટલે ગામમાં અહીંયા થોડુંક આખું હોય, અડધો કિલોમીટર દૂધ ભરી આવું. દૂધ ભરીને જોઈશી. હાલો ફેમિલી, તો ભેં દોઈ લીધી છે. ભેં દોઈને હવે હું જાઉં છું દૂધ ભરવા. દૂધ ભરી આવું હવે અહીંયા ગામમાં મોદાળિયા. આજ મારો વારો આવી ગયો છે દૂધ ભરવાનો, કારણ કે ઓલા બે ભાઈ છે તે ટેક્સ રાખે છે, બેલી હાકે છે, એટલે આજ મારો વારો આવી ગયો દૂધ ભરવા જવાનો. નકર તો જઈલો ભરી આવે કાયમ દૂધ, એને ટાઈમ થાય એટલે. એટલે આપણે ખાલી ભેંસ દોવાનું હોય તો ભેંસ દોઈને મેક દેવાનું, એ ભરી આવે એની રીતે ટાઈમ થઈ જાય. એટલે આજે આપણો વારો આવી ગયો દૂધ ભરવા જવાનો. આપણે દૂધ ભરી દીધું અને હવે ભાજી ગામમાંથી હવે ડાયરેક્ટ વાળીએ. એ ને આમાં જો આવી આમાં મેળવે હોય તો ભાઈ ભાઈ ફોન પડી જાય હો મારા હાથમાં, જરા હર ફોન પડી જાય નો હાથમાં રે.